પ્રેમમાં જ્યારે નવા નવા પડીએ ને ત્યારે બંને પાર્ટી પોતાની જાતને સારું બતાવવાનો પ્રયત્ન કરે અને કદાચ એ જે બતાવે છે એના કારણે જ સામેવાળી વ્યક્તિ આકર્ષિત થાય છે. એ તો પછી ધીમે ધીમે રૂટીનમાં આવતા જાય ત્યારે ખબર પડે અને લગ્ન પછી એવું કહી દે, પહેલાં તો તમે આવા નહોતા, હવે કેમ બદલાઈ ગયા? જોકે આ બંને બાજુ લાગુ પડે છે, સ્ત્રી હોય કે પુરુષ. એક ફિલ્મનો ડાયલોગ એવો છે કે જેમાં એક છોકરો એની પ્રેમિકાને એવું કહે છે કે મારે લગ્ન નથી કરવા, કારણ તો કે બોયફ્રેન્ડ ઉપર જવાબદારી ના હોય અને લગ્ન થાય એના પછી જવાબદારી આવી જાય છે. એટલે જવાબદારી બંને ઉપર આવે અને એના કારણે પરિવર્તન બંનેમાં આવે છે. બસ જે પરિવર્તનને સહજ સ્વીકારી લે છે એ અલમસ્ત જીવે છે અને જેને એવું લાગે કે આ પહેલાં કરતાં બદલાઈ ગયા છે અને એક્સેપ્ટ કરવામાં વાંધો આવે ત્યારે સમસ્યાઓનું નિર્માણ થાય. એટલે સ્વીકાર બંનેએ કરવાનો છે.